અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો સુરતમાં નવરાત્રીને લઈ અને બજારમાં ખરીદી માટે બરાબર માહોલ જામ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. 7,000થી 50,000 સુધીના નવરાત્રીના ડ્રેસનું વેચાણ થઈ રહ્યું છે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે ખેલૈયાઓ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે અને હવે અત્યારે હાલ બજારમાં ઘરાકી જોવા મળી રહી છે. માર્કેટમાં ડ્રેસનું અને જ્વેલરીના વેચાણની ધૂમ ખરીદી થતી જોવા મળી રહી છે. ખેલૈયાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત વાસીઓ નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા છે. સુરતમાં નવરાત્રીને લઈ અને બજારમાં ખરીદીને લઈ અને માહોલ જામી ગયો છે. બરાબર ઘરાકી જોવા મળી રહી છે. 7,000થી 50,000 સુધી નવરાત્રીના ડ્રેસનું વેચાણ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. નવરાત્રીને લઈ અને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખેલૈયાઓ તમામ પ્રકારની તૈયારીઓ કરતા જોવા મળી રહ્યા છે. ચણિયાચોળી અને જ્વેલરીમાં પણ વિવિધ પ્રકારની ડિઝાઇન્સ જોવા મળી રહી છે. તો ઘણા મહિનાઓ પહેલા ગરબા ક્લાસમાં ખેલૈયાઓએ ગરબા શીખવાનું પણ શરૂ કરી દીધું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતના બજારોમાં ઘરાકી ખુલી રહી છે, કેવો છે હવે માહોલ?
બિલકુલ ધ્વની, ચોક્કસપણે હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આતુરતાની રાહ હવે ખેલૈયાઓ દ્વારા જોવામાં આવી રહી છે, ત્યારે બજારમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ખેલૈયાઓ માર્કેટની અંદર પહોંચી ચૂક્યા છે અને બજારોની અંદર હવે ચણિયા ચોલી, ડ્રેસ સહિતની અલગ અલગ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને તમામ ખેલૈયાઓ અત્યારે ડ્રેસ પસંદ કરતા નજરે પડી રહ્યા છે. તમામ પ્રકારનું અત્યારે ધૂમ વેચાણ અહીં જોવા મળી રહ્યું છે. 7,000 થી લઈ 50,000 સુધીના ડ્રેસનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ચોક્કસપણે ખેલૈયાઓ વર્ષોથી રાહ જોતા હોય છે અને તેનો અંત અત્યારે આવી ચૂક્યો છે. અને હાલ ખેલૈયાઓ દ્વારા અત્યારે જે રીતના ડ્રેસનું ખરીદી કરવામાં આવી રહી છે, આપણે બીજી તરફના એના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે ડ્રેસ યુવતીએ પહેર્યો છે તે 50,000 રૂપિયાનો હોવાનું હાલ અહીંના જે વેચાણકાર છે તેમના દ્વારા જણાવ્યું છે. પરંતુ જોઈ શકાય છે સંપૂર્ણ ડ્રેસ જે છે તે અલગ પ્રકારનો જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તેને લઈને ધૂમ વેચાણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ હાલ જે રીતના ગરબાના તાલે ઝૂમતા જે ખેલૈયાઓ છે તેમની અંદર એક ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. આપણે અહીંના ગ્રાહક છે એમની જોડે વાત કરીશું અથવા અહીંના દુકાનદાર છે એમની જોડે વાત કરીશું. શું કહેશો, કઈ રીતની ખરીદીનો માહોલ ને કેટલા રૂપિયાથી લઈ કેટલા રૂપિયા સુધીનો ડ્રેસનો ભાવ છે?
અત્યારે 7,000થી લઈને 50,000 સુધીની ડ્રેસીસ, આઉટફિટ નીકળી રહ્યા છે નવરાત્રીના. અને હેન્ડવર્ક છે, પેચવર્ક છે, મિરર વર્ક છે, વિન્ટેજ છે, બધું અલગ અલગ ટાઈપનું બધું ચાલી રહ્યું છે અને ખૂબ જ સરસ માહોલ છે અત્યારે ખરીદી માટેનું પણ, અને લોકો બહાર પણ એટલી જ પરચેસ કરી રહ્યા છે.
જે રીતના ખેલૈયાઓ આતુરતાની રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવી ચૂક્યો છે અને અત્યારે ખરીદીનો માહોલ ખૂબ જામ્યો છે. કયા કયા ડ્રેસો છે, કઈ કઈ અલગ અલગ વેરાયટીઓ?
અત્યારે છે ને જો હેન્ડવર્ક પણ બહુ જ ચાલી રહ્યું છે, પછી પેચ વર્ક છે, વિન્ટેજ પણ આ વખતે એટલું ચાલી રહ્યું છે અને મિરર વર્ક છે, બધું અલગ અલગ ટાઈપનું અત્યારે સેલ થઈ રહ્યું છે. બધા અલગ અલગ એક્ઝિબિટર્સ છીએ અમે અહીંયા લોકો અને બધાનું જ સરસ ચાલી રહ્યું છે.
બિલકુલ, આપણી જોડે જ્વેલરી વેચાણના જે એ છે એમની જોડે વાત કરીશું. બેન, તમારું નામ જણાવજો અને કઈ રીતનું જ્વેલરીનું વેચાણ, જે રીતના ખેલૈયાઓ એક તરફ ડ્રેસનું ખરીદી કરતા હોય, બીજી તરફ જે અલગ અલગ જ્વેલરી પણ ખરીદતા હોય, કઈ રીતનો માહોલ?
ખૂબ જ સરસ નવરાત્રીનો માહોલ છે અને જ્વેલરીમાં આ વખતે ફ્યુઝન કલેક્શન બહુ છે. પ્લસ અમારી જે બ્રાન્ડ છે એમાં વિન્ટેજ કલેક્શન વધારે છે. સો અફઘાની છે, બંજારા ટ્રાઇબલ કલેક્શન ઇન છે અને પ્યોર બ્રાસના હાથથી બનાવેલા લાઇટ વેટ જ્વેલરી પણ લોકો એટલા જ પસંદ કરી રહ્યા છે, જે બહુ જ સરસ બોલ્ડ લુક આપે છે, because any size મોટી હોય છે અને સુપર લાઇટ વેટ છે.
બિલકુલ, જોઈ શકાય છે કે અત્યારે ખરીદીનું વેચાણ ખૂબ જ ધૂમ પ્રકારે થઈ રહ્યું છે અને અત્યારે અલગ અલગ ડ્રેસ સહિતના અલગ અલગ માર્કેટની અંદર માહોલ જોવા મળી રહ્યો છે. આ જ્વેલરી આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે નવરાત્રીની અંદર પહેરવા માટે તમામ પ્રકારે જ્વેલરીનું પણ વેચાણ થઈ રહ્યું છે. અલગ અલગ બંજારા હોય કે પછી અલગ અલગ જે ડાયમંડ ચાંદીથી બનાવેલા અલગ અલગ વેચાણ જે છે તે ધૂમ પ્રમાણે થઈ રહ્યું છે અને ચોક્કસપણે આ વખતે તો નવરાત્રીનો માહોલ સુરત ખાતે ખૂબ જ ધૂમ જોવા મળી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. જી.
જી બિલકુલ સાહિસ, વેચાણકર્તાઓ પાસેથી એ પણ જાણવાનો પ્રયત્ન કરશું, કારણ કે મોંઘવારીની અસર પણ હવે દરેક તહેવારો પર જોવા મળી રહી છે, ત્યારે નવરાત્રીને લઈ અને ખેલૈયાઓમાં અને તેમની ખરીદીમાં મોંઘવારીની અસર ક્યાંય જોવા મળી રહી છે અને આ વખતે નવરાત્રીના કોસ્ચ્યુમ હોય કે પછી જ્વેલરી, કેટલી મોંઘવારીની અસર છે?
બિલકુલ, આપણે એના જે ગ્રાહક છે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે જણાવજો, જે રીતના મોંઘવારી પણ ખૂબ વધી છે અને બીજી તરફ ધૂળ વેચાણ પણ થઈ રહ્યું છે, નવરાત્રી આવી રહી છે, મોંઘવારીની કઈ અસર?
મોંઘવારી તો એક તરફ, પણ નવરાત્રી આવે એટલે બધા ફેસ્ટિવલ તો ઉજવવાના જ છે અને નવરાત્રીની જે ખરીદી લોકો કરે છે તે તો વર્ષોથી કરે જ છે, ભલે મોંઘવારી હોય કે નહીં હોય.
તે રીતના ખરીદી કરવા માટે આવતા હોય ત્યારે કોઈ જે
અમુકનો ફિક્સ બજેટ હોય, અમુક બજેટ વગર પણ જોવા આવે છે. એ ગમવાની ઉપર છે. અગર કોઈને ગમતું હોય તો એ લઈને પણ જાય છે અને નથી ગમતું તો નથી પણ લેતું.
બિલકુલ ધ્વની, ચોક્કસપણે ગ્રાહકો પણ જણાવી રહ્યા છે કે જે રીતના ખરીદી કરવા માટે આવતા હોય ત્યારે એ લોકો બજેટ નથી જોતા અને જે રીતના મોંઘવારી વધી છે તે તો નથી જોતા, કારણ કે સુરતી લાલાઓ તહેવાર ઉજવવામાં ખૂબ જ માહિર હોતા હોય છે અને દર વખતની જેમ આ વખતે પણ માર્કેટની અંદર ખૂબ જ ધૂમધામથી વેચાણ થઈ રહ્યું છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, પરંતુ મોંઘવારી અત્યારે ખેલૈયાઓમાં કોઈ પણ પ્રકારની જોવા નથી મળી રહી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.